આપણે એક
કયું?
સો વર્ષના અવસ્થાદાર જે માજી છે ડોશમાં, જેને આપણે એમ કહેવાય ને કે જો અત્યારની જે આ પેઢીઓ છે ને એમાં તો બધું ભૂલાતું જ જાય છે, પણ જે જૂની સંસ્કૃતિને જાળવીને બેઠા છે ને એવા સો વર્ષના ડોશીમાં છે ને એને આપણે મળવી. માં, તમારું નામ શું છે?
માકુ.
હા, માકુમા. તો માકુમા, તમને જે આપણે જે વસ્તુ જે સપનિયાની જે સાલ્યું જે ગઈ અને એમાં દુષ્કાળની પરિસ્થિતિ જે હતી એ સમય તમને કેવો લાગતો હતો એ વખતે?
એ ખરો બહુ જે તે ખાતા રીંગણા ને કોઈ ખડના રોટલા ને એવું ખાતા, સૂકી હોત જાતા લ્યો.
અને એ વખતે આમ આ રાજા સાહેબ તો તમે જોયેલી ને? તો તો રાજા સાહેબમાં કેવો અનુભવ થયો?
હા હા. સાઈમાં ખાવા નતા દેતા,
ખાવા નતા દેતા. હા,
રોટલા તૈયાર થા દાણા હોય તો ખાવા નતા દેતા, એવું હતું.
તો હવે આપણે જે સો વર્ષના જે ડુશમાં છે માકુમાં, એને સપનીઓ જોયેલો, રાજા સાહેબ જોયેલી, એના બધા એના અનુભવો છે. એટલે આપણે જે એ સપનિયા વિશેનું જે માં આગળ જે એક ગીત છે એ આપણે દર્શક મિત્રોને સંભળાવી.
આવી આવી સપનિયાની સાલ, વિઠ્ઠલજી વિચારો રે, એવા શું થયા ના મેરી નાથ, અપરાધ શું અમારો રે. હિજી લખમણ નથી જોતા લાખ બે લાખ, દુનિયાની રોજી આપજો રે. એ જે લખમણ કરી કયું ભાર્યો મારા વીર, કડાની વાગો ઝાલો રે. મારે કરવી રાઘવ દિલની વાત, એઠો ભાવ રથ ઠાલો રે. એ જે લખમણ મારા રખોપા કર મારો રામ, રામના કોણ કરશે રે. એ જે લખમણ મારા રખોપા કર મારો રામ, રામના કોણ કરશે રે. હું એકલી એકલી ગાઉં. હજી લખમણ ઘડી કયું ભાર્યો મારા વીર, ઘોડાની વાગો ઝાલો રે. મારે કરવી રાઘવ દિલની વાત, એઠો ભાવ રથ થાલો રે. હજી લખમણ દુનિયાએ દીધા મને દુઃખ, રામને નો કેજો રે.
સીતાજી વિના
હે?
હે
ઘાયલ રે દલડાનો મારો જોને રામ, રામની રે રાવે રે જો રે.
રે જો રે, આ બસ રામની રાવ.
આવી વાતો છે. અને આ જો એક સો વરાના જે વ્રત ડોશીમાં છે એની વિચાર તો કરો શું એની યાદી જે પડે છે.
હા.
આજથી સો વર્ષ પહેલાનું જૂનું એને યાદ આવે છે અને એના મગજમાં. અને હજી આ સો વર્ષના જે વ્રત ડોશીમાં છે આપણી પાસે વાતો કરે છે. જોવો તો ખરા કેવી યાદ શક્તિ છે. હજે માકુમાં તમે એક તમને ફાવે ને એવું બીજું જે ભજન સંભળાવો.
કાયાનો ગઢ રાજાનો ઈ.
નિત નિત ભજવું તારું નામ, તારું નામ મારા શ્યામ રે. પ્રેમ તો થકી એ મુને રે પ્રભુજી મળ્યા રે, થકી એ મુને રે હરિયાવીન મળ્યા. સુની સે જડીએ મુને નિંદ્રાયું નાવે વાલા રે, સુની સે જડીએ મુને નિંદ્રાયું નાવે વાલા. કાંઈ નો સુઝે ઘરના કામ, ઘરના કામ મારા શ્યામ રે. પ્રેમ તો થકી મુને રે પ્રભુજી મળ્યા.
જૂની વાણી છે, તમે વિચાર કરતો આ જે જૂની વાણી છે. હવે માકુમાં હું તમને જે તમે એક ગાવશો વધારે અનુકૂળ આવે છે કે મારા રામના સરવાળા ખોટા ન હોય, એ જ રીતે આપણા દર્શક મિત્રોને જણાવો.
હા, મારા રામના સરવાળા ખોટા હોય ની રે, એની લેવડ દેવડ ગોટાળો હોય ની રે. કાસ કેરું પૂતળું કીધું ને કંચન જેવી કાયા કીધી, કાયાનો ઘડનારો નજરે હોય ની રે. મારા રામના સરવાળા ખોટા હોય ની રે. નંદ બાવાને નવલખ ગાયું દૂધના કસોળ ભર્યા, દૂધનો પીનારો નજરે હોય ની રે. મારા રામના સરવાળા ખોટા હોય ની રે. આંગણિયામાં તુલસી કેરો ના પ્રભુનો વાસ કીધો, શક્તિ વૈજ્ઞાની ભક્તિ હોય ની રે. મારા રામના સરવાળા ખોટા હોય ની રે, એની લેવડ દેવડ ગોટાળો હોય ની રે. આકાશમાં છે સાંદો સૂરજ ફરતા નવલખ તારા કીધા, ધરતી ભક્તિના શેડા હોય ની રે. હાસુ
જોયું ને મિત્રો, આ જે જૂની વાણી અને જૂની જે આ વાતો છે ને કોઈ આવા વડીલો છે ને એની પાસેથી જ જાણવા મળે. બાકી તો અત્યારના જે અત્યારની સંસ્કૃતિ છે ને હા ભાંગીને ભૂકો થઈ ગઈ છે, કારણ કે અત્યારે આવી જે વાણી છે ને ક્યાંક જ જોવા મળે છે.
આ છે ને આપને ફાવે નહીં.
અને આવા જે વડીલ અવસ્થાદાર આ સો વર્ષના ડોશી છે માકુમાં, એની પાસેથી આ ડોશીમાં પાસેથી આપણે જે જાણ્યું. અને હું તમને જે અત્યારે જે વાત કરું ને તો આવા વડીલો પાસેથી કાંક દરેક શીખજો અને જે આપણી જૂની સંસ્કૃતિ છે ને એ યાદ આવે એવી રીતે આવા વડીલોના સન્માન રાખી અને તમે આદરભાવ કરજો આવા વડીલોના. અને હું પણ મારા આટલી અવસ્થાએ જે ગાય છે ને એ ડોશમાને પણ હું કહું છું કે વાહ, તમને ભગવાન કાયમની માટે એમ કહે છે કે આવી શક્તિ આપે અને હજી પણ તમે આવું જીવન છે ને સારી રીતે જીવો એવી માં ભગવતીને પ્રાર્થના કરવી. ભલે, જય સિયારામ.
જય સિયારામ.